મોટી ખિલોરી ગામે રામાપીરના થંભ ઊભું કરવામાં પ્રકાશગીરી બાપુએ મોવિયાના હરિભાઈ સખિયાનું છત્રીસ હજાર રૂપિયા લીધા હતા, તેમાં સુખદ સમાધાન થઈ ગયું. આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક કરો તો સબસ્ક્રાઇબ કરો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો, હા બોલો.
હલો મનસુખભાઈ, એ ભાઈ બોલો મૌયા વાળા.
હા, એ બોલો બોલો ભાઈ.
હવે મારી વાત સાંભળો, મારો ભાઈ સમજી હું બોલ્યો છું ને એ તમને હું દઈ જઈશ એકવીસો રૂપિયા, પણ હવે આ એક વિડીયો ડિલીટ કરી નાખો, હું માફી માંગુ છું.
હા, નહીં
એમ ડિલીટ પાછો રિલે કરો, હરિભાઈ માફી માંગે છે, હરિભાઈની ભૂલ થઈ ગઈ છે અને કરતા કરાઈ ગયું છે, હવે આવું કાર્ય કઈ નહીં કરે એવો મારો ભાઈ બનાવી નાખો. મારા સામું જોવો
પણ એમ કે તમારે આમ તો પછી વાત
મનસુખભાઈ, મારા સામું જો. અને હું આવીશ ત્યાં રામોદ તમારી ઘરે. હું આજ કણબીન દીકરો હોઉં, ગરીબ દીકરો હોઉં, માપે માપે છે, મારા ઘરના નથી ને હવે એક કામ કરજો મારો.
નહીં, ઈ કઈ વાંધો નથી, પણ આ તો તમે એમાં એવું છે કે તમે કોકની પાસેથી કઈક પૈસા લઈ લીધા હતા દાન પુણ્યના ને એવું બધું કહેતા હતા બાપુ.
ના ના ના, એમાં હું છે બધી વાત
હે
ને જન્મ દિવસ હતો ને બાપુનો, એટલે કે હું અગિયાર આપું છું ને અગિયાર માં તું તમે હરિભાઈ બાવી પૂરા કરી દો.
હા,
પણ એ અગિયાર નું અમારે એને પાછું વળતરે વારવાનું હતું. અમારે કોઈ એવા સંતોના એમના પૈસા ન લેવાય, અમારે બાવીસ હજાર નું કામ કરી દેવાનું હતું મનસુખભાઈ. એટલે હવે એવો વિડીયો આ ડિલીટ કરી નાખો. અને હરિભાઈ ની ભૂલ થઈ ગઈ છે, હરિભાઈ માફી માગે છે અને હવે આવું કૃત્ય નહીં થાય.
એમ નહીં તો પછી એવી વાત નથી. તો પછી તમે આખી વાત સમજતા નથી. હું એમ કહું છું હરિભાઈ કે જે તમે બોલ્યા હતા અને તમે જે બાબત હતી એમાં બાપુએ એવા પુરાવા મોકલ્યા કે તમે બીજી જગ્યાએથી અગિયાર હજાર રૂપિયા ખાનગી દાન બધે લીધા છે.
હા, ક્યાંયથી નથી લીધા. એ છોકરી છે જબુ, તમે ત્યાં ગયા તા ને આ બાપુ વિશે, એટલે એને સામેથી કીધું કે હવે તમે નબળા માણસ હો, તમે નાના માણસ હો, બધા પૈસા રોકાણા, એટલે અગિયાર હું તમને મારા જન્મ દિવસ છે ને એ પછી હું અગિયાર આપું છું, એટલે અગિયાર નો તમારો છુટકારો, પછી તમારે જે કરવા હોય પછી, એમ કીધું હતું.
હા હા
એટલે હવે ભૂલનો માફીનો વિડીયો બનાવો અને હરિભાઈની ભૂલ થઈ ગઈ છે ને હરિભાઈ પોતે રૂબરૂ માફી માગે, બે હાથે જોડાવી દેજો.
હા, કાંઈ વાંધો નહીં, તમે તો પછી વિડીયો મોકલી દો મને, વિડીયો બનાવીને કે ભાઈ મારાથી જે કાંઈ ફોન થઈ ગયો તો અને અમારો આ વહીવટ પતી ગયો છે. હવે હવે ઈ કહો કે ભાઈ અમારો ને એનો એકાબીજાનો બાપુનો વહીવટ પતી ગયો છે, એટલે હવે બાપુનું આમાં કાંઈ છે નહીં, અને જે બદલ હું આ વિડીયો મૂકું છું, એટલે અમે તમારું આ રેકોર્ડિંગ અને એવું બધું ચડાવી દઈએ છીએ.
હા હા હા, માફી માફીનો વિડીયો મૂકીશું.
ઓકે,
તો કેવી રીતે આમાં મને ન આવડે પાછું.
તમારે ઈ હવે તમે આજે બાપુ હારે તમારું જે કાંઈક કાર્યવાહી થઈ
કાર્યવાહી કાંઈ નથી થઈ. એમાં શું છે, મને કુદરતી એવો ભાસ થયો કે મેં કીધું હવે મારી ભૂલ થઈ ગઈ છે ને મેં તમને આની પહેલા ફોન કર્યો હતો પણ તમે કઈ ધ્યાનમાં ન લીધું ને, પણ હવે હું મારી જાતે જ હું માફી માંગવા ઈચ્છું છું.
ઈ તો અમને કઈ વાંધો નથી, પણ એટલે ભલે નહીં તો અમે તો ચડાવી દેવું ભાઈ. અત્યારે અમારો જે કઈ બાપુનો જે કઈ ખિલોરી વાળા બાપુ હારે મારો જે કઈ આ બનાવ હતો એનું અમારું સુખદ સમાધાન થઈ ગયું.
હા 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 થઈ ગયું.
અને હવે હા, એટલે જેથી કરીને હવે હું આ બાબતમાં અમારે એકાબીજાને હવે કોઈનો રાગ દ્વેષ કે કઈ અમને પ્રોબ્લેમ નથી.
હા નથી.
હા, એવું ખાલી લખી બોલીને વિડીયો મને મોકલી દો એટલે ચડાવી દઉં છું.
હા પણ એવું મને આવડે નહીં હવે આમાં તો.
હા, કાંઈ વાંધો ના લો, તમે નકર ઓલો વિડીયો મૂકી દીધો તો સર.
તમે અને બે હાથ મારા જોડાવજો.
મારે એવું કોઈને હાથ જોડવાનું એવું અમારે ન આવે કાંઈ. અમારે કોઈને નીચા બતાવવાનું, કોઈને ઊંચા બતાવવાનું એવું કાંઈ ન આવે. આ તમારું સુખદ સમાધાન થયું છે એટલા પૂરતું મૂકી દઈ, વાત થાય પૂરી.
હા બસ સુખદ સમાધાન ને હરિભાઈ ની ભૂલ થઈ ગઈ છે ને બાપુ ને કઈ હતું નહીં, એ ભૂલમાં મુકાઈ ગયું છે. બસ વાર્તા પૂરી. જે કઈ તમને ફાવતું એ પ્રમાણે વ્યવસ્થિત રાઇટિંગ બોલી આ વેશમાં એમ કરજો હો મનસુખભાઈ.
ઓકે ઓકે હા,
કેટલો ટાઈમમાં મૂકવો પાછો હું જોઈ લઉં એટલે મારે પછી ઉપાધિ નહીં.
ઈ બાપુનું રેકોર્ડિંગ છે ને એ હું જોઈ લઉં એટલે ઈ બે નું તમારું ભેગું કરીને મૂકી દઉં.
હા બસ સમાધાન નું મૂકી દેજો. અને હવે આ બાબતમાં બાબુ કઈ નથી કઈ ને હરિભાઈ ની ભૂલ થઈ ગઈ છે ને હરિભાઈ માફી માગે છે ને ભૂલ થઈ ગઈ મારી. અને તમને જે મેં એકવીસો બોલ્યો હોઉં ને એ હું મારી રીતે હાટવાડિયા.
બાપા અમારે ઈ મારે સાંભળે, અમારે કોઈનું કઈ જોતું નથી, કેમ કે મારે જરૂરિયાત નથી. અમે તો આ ગાયુના નીણ માટે કહેતા હોય, કેમ કે ઓમ તો આ બધે તમે ઓમ આ ગમનિયા
તો તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તો હું એકવીસો નહીં દઉં, અગિયારસો રૂપિયા ગાયના લીલા માટે તમારે ત્યાં દસ થી પંદર દી ની અંદર હું રૂબરૂ આવીને પૈસા આપી દઈશ.
પૈસા ન જોતા લીલું જ નાખ દીજો ને.
ના ના તો લીલું હું ક્યાંથી લઈ આવું ને ક્યાં મને ન ખબર હોય.
એ અમે અમારી ગાડી જા, તમે ત્યાં કણે લીલા પીઠમાં પૈસા દેજો એટલે ત્યાંથી અમારો બોલેરો જાય અને ગાય નીણું નાખ દે.
હા હા
તમે બીજી વાત ભૂલી જાવ ને,
હા તો વાંધો ને. હાલો લીલાપીઠમાં હું જઈશ સવારે સાત વાગે
કેદી જાઓ.
અને હું તમને ફોન કરીને જઈશ ત્યાં.
હા, બાકી બીજું બધું કાપી નાખો, કેમ કે પૈસા અમારા માટે મહત્વના નથી કોઈના.
જો હું બોલ્યો નહીં ફરું, અગિયારસો રૂપિયા આપીશ.
હવે અટણ બોલ્યા તો ફરી ગયા, હવે અગિયારસો માં આવી ગયા, એકવીસો અગિયારસો.
તો એકવીસો હાલો ને, પણ હવે એમાં હું બસ તમ તમારે મારે ભગવાન દઈ રે મારો રામાપીર.
આ મારી વાત સાંભળો ભાઈ, જો આ મારે મારે જો અમારે ઈ નીંદ રહીને હું ખાવાનું નથી. હું એકય મકાઈ નું રાડું હું નથી ખાવાનું,
એ તો મૂંગો માલ જ ખાવાનો હોય, કાંઈ વાંધો નહીં. મૂંગો માલ ખાય એકવીસો રૂપિયા.
મકાઈ નું રાડું હું એકય ખાવાનું નથી, કેમ કે હું મકાઈ નું રાડું ખાતો નથી.
તે હું ક્યાં ખાઉં છું? હું દોડો નથી ખાતો, તમે દોડો જ ખાતા હશો હજી.
હા હા, પણ વાત ઈ છે કે આ તો ધર્માદા માટેની વાત છે, બાકી મારા માટે કઈ છે નહીં.
હવે ના ના કાંઈ વાંધો નહીં, એકવીસો રૂપિયાની નીંદ નાખ દઈશ. હું તમને અગાઉ ફોન કરીને સવારે જાય, તમારો જે કાંઈ વાહન આવશે એમાં નાખ દઈશ.
ઓકે,
અને આ માફીનો વિડીયો મોકલી દો અત્યારે અત્યારે હો.
ભલે ભલે, હાલો. હા હા, ઓકે.
હા હું જોઈ લઉં.
હા,
હા મનસુખભાઈ
એ બોલો.
મૂકી દીધા?
ના બાપા ના, હજી તો બેનર બનાવવું પડે, એમ નામ ક્યાંથી થાય એલા ભાઈ.
ઠીક, પણ એમાં શું છે ભૂલમાં લાગી ગયો તો તમારો વળી આવ્યો.
હા,
હા મનસુખભાઈ હરીભાઈ બોલું હું મૌયા વાળા.
હેલો.
ઓલું કર્યું રીલે
ના હમણાં નથી કર્યું બાપા, હું હમણાં થોડો કામમાં હતો, આગળ કરાવી દઉં. હમણાં થોડું કામ હાલે છે ને એટલે આગળ કરાવી દઉં.
એટલે કરાવી દો ને એટલે એક સમાધાન જેવું છે.
હા હા, કરાવી.